હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. તો આજે આપણે બનાવશું પાતરા, પણ લીલી મકાઈના પાતરા બનાવશું. તો જુઓ, અહીંયા મેં ધોઈને ચોખ્ખા કરેલા પાતરવેલના પાન લીધા છે. એને આપણે આ પાછળનો જે ભાગ હોય છે, જે દાંડીવાળો અને જાડો ભાગ, એને કાપીને સરસ રીતે આ રીતે આપણે તૈયાર કરી લેવાના છે બધા જ પાતરાને. જુઓ, આ આપણા પાન રેડી થઈ ગયા છે. એને પાછળથી બધું આપણે કાઢી નાખ્યું છે. હવે આપણે લીલી મકાઈ એમાં વાપરવાના છીએ, એટલે લીલી મકાઈનો મસાલો બનાવશું. એમાં મેં લીધા છે આ 2 બાઉલ મકાઈ લીધી છે મેં. આ એક 6થી 7 મેં મોરા મરચાં લીધા છે. જો તમે મરચાં તીખા લેતા હોય તો એનું પ્રમાણ ઓછું રાખવાનું. અને એમાં મેં ધોયેલા સાફ કરેલા ધાણા લીધા છે. એમાં મેં 2 મોટા ફ્રેશ લીંબુનો રસ લીધો છે. હવે આપણે મસાલામાં લેશું 1 મોટી ચમચી ધાણા જીરું, 1 મોટી ચમચી મરચું, 1 નાની ચમચી હળદર, 2 ઇંચ આદુના ટુકડાને આપણે છીણીને લેવાનું છે અને 1 મોટી ચમચી આપણે દળેલી ખાંડ લીધી છે અને સ્વાદ મુજબ મીઠું લીધું છે. આપણે લીંબુનું પ્રમાણ લીધું છે 2 લીંબુનું, એટલે આપણે 1 ચમચી દળેલી ખાંડ લેશું, એટલે લીંબુ અને ખાંડનું બેલેન્સ જળવાઈ રહે. જો, સૌ પ્રથમ આપણે મકાઈને પીસવાની છે, એટલે એના માટે મેં એક ઇલેક્ટ્રિક મારી પાસે ચોપર છે તો લીધું છે. તમે હેન્ડ ચોપર પણ લઈ શકો છો અને ના હોય તો મિક્સરમાં પણ દળી શકાય છે. તો સૌ પ્રથમ આપણે મકાઈ લેશું. હવે મકાઈની સાથે જ આપણે આ મરચાંને પણ એડ કરી દઈશું, એટલે મરચાં પણ મકાઈની સાથે સરસ ઝીણા ચોપ થઈ જશે. આ અધકચરું વટાઈ ગયું છે. હવે એમાં આપણે આ મકાઈ અધકચરી છે એમાં આપણે ધાણા નાખીશું, તો ધાણા પણ એની હારે સરસ રીતે પીસાઈ જાય અને આપણને બેટર લગાવવામાં આડા ન આવે. હવે સૌપ્રથમ આપણે પતરવેલના પાન ઉપર લગાવવાનું મસાલો તૈયાર કરીશું. તો એનો મેઇન પાર્ટ છે આપણે ચણાનો લોટ. તો આપણે 2 બાઉલ ચણાનો લોટ લીધો છે. પ્રમાણમાં મેં આ 2 બાઉલ કર્યા છે. હવે આપણે એડ કરીશું આ જે મકાઈ, મરચાં અને ધાણાની પેસ્ટ બનાવી છે એ આપણે નાખીશું એમાં. તો જો આ રીતનું એનું બેટર કરવાનું છે. જુઓ, એને થોડું દરદરું પણ રાખીશું તો એકદમ છૂટા થશે, ચિકાસ નહીં આવે એમાં. હવે આપણે એમાં લીંબુ ઉમેરીશું, છીણેલું આદું નાખીશું દળેલી ખાંડ નાખીશું. કાઠિયાવાડી છીએ એટલે લીંબુ આવશે એટલે ખાંડનું પ્રમાણ થોડું આવશે જ. ધાણા જીરું નાખીશું, સૂકું મરચું નાખીશું દળેલું, હળદર નાખીશું અને સ્વાદ મુજબ મીઠું નાખીશું. અને આપણે આને સારી રીતે મિક્સ કરી લઈશું. તો હું તલ ભૂલી ગઈ હતી નાખવાના, તો હું હવે એમાં એક મોટી ચમચી તલ પણ લઈ લઉં છું. અને હવે આપણે આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને જો એ પ્રમાણમાં જરૂરિયાત પ્રમાણમાં આપણે થોડું પાણી લઈશું. જુઓ, આ આપણું લગાવવા માટેનું બેટર બહુ મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને પાન ઉપર લગાવી દઈશું અને રોલ વાળીને બતાવીશ તમને. જુઓ, આપણે પ્લેટફોર્મ ઉપર પોતું મારીને અહીંયા પતરાવાળાનું એક પાન લઈ લીધું છે. હવે એને આપણે આવી રીતે બેટર લગાવીને સરસ રીતે એક પછી એક પાન મૂકીશું એની ઉપર. બેટરને સરસ રીતે એકદમ લગાવવાનું છે, જેથી એમાં મકાઈનો સ્વાદ ખૂબ સરસ આવે આપણને. એની ઉપર આપણે બીજું પાન લગાવી લઈશું. થોડું વેરિએશન લઈ આવીએ આપણે કોઈ પણ વસ્તુમાં તો બાળકો હોંશે હોંશે ખાય છે. હવે આની અંદર તમે આપણે જે મકાઈ લીધી છે એની જગ્યાએ કાંદા પણ લઈ શકો છો અને તમને જે રીતે જે ફ્લેવર ભાવતી હોય એ ફ્લેવરમાં આપણે આ બનાવી શકીએ છીએ. તો જો આપણે અહીંયા 3 પાન લીધા છે. આના રોલ આપણે બહુ મોટા નહીં વાળીએ, નાના નાના રોલ કરીશું એટલે એ બફાવામાં પણ વાર લાગતી નથી. બસ આપણે આ 4 પાનનો રોલ સરસ રીતે વાળી લેશું. તો જો બેટર સરસ લગાવાઈ ગયું છે, એકદમ પાનને આપણે ઢાંકી દઈશું. આપણને પાનનો ટેસ્ટ ઓછો અને મસાલાનો ટેસ્ટ વધારે આવે. હવે આપણે એને આ રીતે ફોલ્ડ કરીશું બંને પાછળની સાઈડથી. એની ઉપર પણ આપણે સારી રીતે મસાલો લગાવીને આ રીતે તૈયાર કરીશું. હવે એને આપણે સાઈડમાંથી રોલ વાળીશું. સાઈડમાંથી રોલ વાળીએ ને ત્યારે પણ આપણે થોડું બેટર લગાવી દઈશું આ રીતે. હવે એને આપણે એક સરસ રીતે દબાવી દબાવીને રોલ વાળતા જઈશું એટલે એકદમ આપણું રોલ સરસ રીતે તૈયાર થઈ જાય.
તો જુઓ, આ આપણો રોલ એકદમ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા જ પાનના રોલ વાળી લેશું. જો, આપણા રોલ બધાય વળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક સ્ટીમરમાં 2થી 2.5 ગ્લાસ પાણી મૂક્યું છે. પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે સ્ટીમરની ડીશને આવી રીતે તેલવાળી કરીને અને ઉપર રાખી દઈશું, જેથી આપણા રોલમાંથી થોડો ઘણો પણ મસાલો બહાર નીકળે તો એ ચોંટે નહીં. આ રીતે સ્ટીમર ઉપર ડીશ મૂકીને અને આપણે એક પછી એક રોલ એમાં મૂકી દઈશું અને આ રોલ આપણે અડધો કલાક માટે ગેસ ઉપર રહેવા દઈશું, જેથી કરીને સરસ રીતે મસાલો ચડી જાય અને આપણા બધા જ પાતરાના રોલ સરસ રીતે બફાઈ જાય. હવે આપણે એને ઢાંકી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે થોડી હાઈ કરીશું અને અડધો કલાક માટે એને બફાવા દઈશું. જુઓ, અડધો કલાક થઈ ગયો છે. હવે આપણે સ્ટીમરને ખોલીને જોઈ લેશું. જો, આપણા પાતરા જે મૂકેલા હતા એ સરસ બફાઈ ગયા છે અને પાતરાનો કલર બદલી ગયો છે. જો, બિલકુલ ચોંટતો નથી લોટ. એટલે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હવે આપણે આ પાતરાના રોલને અડધો કલાક માટે કે કલાક માટે ઠંડા થઈ જશે, પછી આપણે એને કટ કરીને વઘારીશું. જો, આ આપણા પાતરાના રોલ બફાઈ અને હવે ઠંડા થઈ ગયા છે. એને આપણે આવી રીતે બીજી એક ડીશમાં લઈને કટ કરી લેશું. જો, કેવા સરસ બફાઈ ગયા છે. હવે આને આપણે વઘાર કરીશું. ઘણા કાચા પણ ખાય છે. જો એમનેમ તમને ભાવતા હોય તો એમનેમ પણ ખવાય. અને આ પાતરાને આંબલીની ચટણી સાથે, કોઈ લસણની ચટણી સાથે, કોઈ ગરમ ચા સાથે અથવા તો દહીંની ચટણી સાથે સરસ લાગે છે. જો, આ આપણા પાતરાના કટિંગ થઈ ગયા છે. હવે આનો આપણે વઘાર કરીશું. જો, કેટલી મસ્ત મકાઈ દેખાય છે ને, ટેસ્ટ પણ એટલો જ સરસ છે. હવે આપણે વઘાર કરીશું અને પછી આપણે ચટણી સાથે એને સર્વ કરીશું. જો, હવે વઘાર માટે આપણે તેલ મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો સૌપ્રથમ એમાં આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય પછી આપણે તેમાં થોડા લીમડાના પાન નાખીશું. લીમડો ફૂટી જાય પછી આપણે એમાં થોડા તલ નાખીશું અને બધી વસ્તુ સારી રીતે ફૂટી જાય પછી આપણે એમાં જે પાતરાના રોલ આપણે કટિંગ કર્યા છે એ નાખીને વઘાર કરી લઈશું.
અને એને સારી રીતે હલાવી લેશું. આમાં તેલ થોડું વધારે મૂકવું પડે છે, કેમ કે પાતરા કોરા હોય છે. થોડું તેલ વધારે મૂકીને આપણે એને વઘાર કરીએ તો પાતરા ખાવામાં કોરા લાગતા નથી. તો જો, એકદમ સરસ રીતે પાતરા આપણા તૈયાર થઈ ગયા છે. જુઓ, તૈયાર છે આપણા લીલી મકાઈના પાતરા. હવે મેં અહીંયા દહીંની ચટણી તથા કેચઅપ સાથે સર્વ કર્યા છે, કેમ કે અમારા ઘરમાં દહીં અને કેચઅપ ખવાય છે. હવે તમારે જે પણ ચોઈસ પ્રમાણે કે તૈયાર કરવા હોય તે પ્રમાણે તૈયાર કરીને ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂર કરો.